હેલો વિદ્યાર્થી મિત્રો, Taxshila ઓનલાઈન એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. ધોરણ બે, વિષય કલ્લોલ, પાઠ છ, પર્વતનો મુરબ્બો. તો એમાં પાના નંબર એક્યાસી પરની પ્રવૃત્તિ આપણે જોઈએ. તમે કઈ કઈ દુકાને જાઓ છો તેમાંથી કોઈ એક દુકાનનું બોર્ડ કાગળમાં દોરી તે દુકાનદારને આપો. હવે આપણે ઘણી બધી દુકાને જતા હોઈએ છીએ, તો એ દુકાનોમાંથી કોઈ એક દુકાનનું બોર્ડ છે એ તમારે કાગળમાં દોરી અને જે દુકાનદાર હોય એને આપવાનું છે. એટલે આ પ્રવૃત્તિ છે. જો તમે ક્યારે દુકાને જાઓ તો એ દુકાનનું બોર્ડ છે એ કાગળમાં દોરી અને દુકાનદારને આપવાનું. ત્યારબાદ જો તમે દુકાનદાર બનો તો તમારી દુકાનમાં કઈ વસ્તુઓ રાખશો? હવે અહીંયા તમારે એવું વિચારવાનું છે કે તમે દુકાનદાર બનશો અને દુકાનદાર બનો તો તમારી દુકાનમાં તમે કઈ કઈ વસ્તુ રાખશો? તો આપણે એવું વિચારીએ કે અમે કરિયાણાની દુકાન બનાવશું, તો અહીં જે આ ખાના છે તો એ દુકાનમાં તમે કઈ કઈ વસ્તુઓ રાખશો એના નામ ત્યાં લખવાના છે. જેમ કે આપણે કરિયાણાની દુકાન બનાવીએ તો કઠોળ, તેલ, ચા, ગોળ, પછી ચોખા, બાજરી, ખાંડ, તલ, ઘઉં, તો આ રીતે બધું આપણે દુકાનમાં વસ્તુ રાખી શકીએ. તો તમારી જે ઈચ્છા હોય તમે કઈ દુકાન બનાવશો અને એમાં શું વસ્તુ રાખી રાખશો તો એ અહીં લખવાનું છે. ત્યારબાદ જોઈએ તો અહીં આપણને આજે ચોરસ બોર્ડ આપેલું છે, તો હવે ત્યાં શું કરવાનું છે? તો અહીં તમારી દુકાનનું બોર્ડ તૈયાર કરો. હવે અહીં આપણે આપણી દુકાન છે એનું બોર્ડ તૈયાર કરવાનું છે. જેમ કે આપણે ઉપર અહીં જોયું કે બાર્બી બેકરી છે તો એનું બોર્ડ કઈ રીતે છે, આ બાજુ ફોટો છે કોણનો, અહીં નીચે બ્રેડનો ફોટો છે, પછી અહીં એનું નામ છે, બેકરીનું નામ શું રાખવામાં આવ્યું છે, પછી કઈ વસ્તુઓ, પછી કંઈ અલગથી સૂચના લખવી હોય તો અહીં, અને પછી સંપર્ક અને મોબાઈલ નંબર. આ રીતે આપણે ત્યાં બોર્ડ બનાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જે કંઈ પણ દુકાન બનાવવા માંગતા હોય તો એનું બોર્ડ અહીં તૈયાર કરીએ કરી શકો. જેમ કે માનો આપણે કપડાની દુકાન બનાવવી હોય તો અહીં કંઈ પણ નામ લખી શકીએ પહેલાં કે જૈનિશ સિલેક્શન, પછી એમાં કઈ કઈ વસ્તુ રાખશું તો અહીં પહેલાં તો ફોટો એક રાખી શકીએ, એમાં જે કંઈ પણ વસ્તુ આપણે વેચીએ કે સ્ત્રીઓના અને પુરુષોના કપડાં વેચતા હોય તો બંનેનો અહીં ફોટો રાખી શકીએ. પછી અહીં ત્યારબાદ અહીં આપણે શું શું વસ્તુઓ વેચીએ, જેમ કે ડ્રેસ, કુર્તી, સાડી, લેગીસ, ચુંદડી, ચોલી, પેન્ટ, ટી શર્ટ, શર્ટ, તો આ રીતે અહીં આપણે લખવાનું છે. આ બંને લાઈન કરી ત્યાં. ત્યાર પછી તો કંઈ અલગથી આપણે લખવું હોય તો એમ લખી શકીએ કે અહીં એરો કરી અને એમ પણ લખી શકીએ કે ચોલી ભાડે મળશે અને એની નીચે આવે અહીં સંપર્ક. તો સંપર્કમાં તમે કોઈ પણ નામ લખી શકો, જેમ કે રાકેશ જે શર્મા, બીજું કોઈ પણ નામ. અને એની નીચે આપણે શું લખવાનું છે? અહીં મોબાઈલ નંબર લખવાના છે. તો મોબાઈલ નંબર પણ જે તમે બોર્ડ રાખો અને જેના મોબાઈલ નંબર, જેની દુકાન હોય એનો અહીં નંબર લખવાનો થાય. તો આ રીતે તમારે અહીં દુકાનનું બોર્ડ છે એ તૈયાર કરવાનું છે, તો એ તમે જાતે કરી શકો. ત્યારબાદ જોઈએ તો સંવાદો વાંચો અને ભજવો. હવે અહીં સંવાદ આપેલા છે વિક્રમ અને દુકાનદારનું, તો એ વાંચવાના છે અને ભજવવાના છે. જો આપણે સ્કૂલે હોય તો બે વિદ્યાર્થી છે આ ભજવી શકે, પરંતુ અત્યારે એ શક્ય છે નહીં, તો આપણે વાંચી લઈએ. તો વિક્રમ છે એમ કહે છે કે ગરમ ગરમ સમોસા છે. હવે દુકાનદાર પાસે જાય છે અને એને એમ કહે છે વિક્રમ કે ગરમ ગરમ સમોસા છે? તો દુકાનદાર કહે છે ના ભાઈ, સમોસા ખલાસ, કચોરી, ખમણ, ભજીયા છે. હવે દુકાનદાર એમ કહે છે કે ના, સમોસા તો ખલાસ થઈ ગયા છે, તો પૂરા થઈ ગયા છે, કચોરી છે, ખમણ છે અને ભજીયા પણ છે. તો વિક્રમ એમ કહે કે ભજીયાનો શું ભાવ છે? હવે વિક્રમ ભજીયાનો ભાવ પૂછે છે, તો દુકાનદાર કહે વીસના સો ગ્રામ. અને દુકાનદાર જણાવે છે કે વીસના સો ગ્રામ છે. તો વિક્રમ કહે અને ચટણી, અને ચટણીનો શું ભાવ છે? તો દુકાનદાર એમ કહે છે કે ચટણી ફ્રી, એટલે કે તમે ભજીયા લો તો એની સાથે ચટણી છે એ મફતમાં મળશે. તો વિક્રમ શું કહે છે? તો એકલી ચટણી આપો, એટલે કે તો ખાલી ચટણી જ આપો, આપણે ભજીયા જોતા નથી. ત્યારબાદ બીજો સંવાદ છે. અર્ચના કહે પેન્સિલ આપો. હવે અર્ચના છે દુકાને જાય છે સ્ટેશનરીની અને ત્યાં એમ કહે છે કે પેન્સિલ આપો. તો દુકાનદાર કહે કેટલા વાળી? દુકાનદાર એમ કહે છે કેટલા વાળી જોઈએ? તો અર્ચના કહે કે બે રૂપિયાવાળી. કેટલાવાળી પેન્સિલ? બે રૂપિયાવાળી પેન્સિલ આપો. તો દુકાનદાર કહે છે કે આ લો પેન્સિલ, તેનાથી સરસ લખાશે. આ લો અક્ષર પેન્સિલ, તેનાથી સરસ લખાશે. તો અર્ચના કહે તો બીજી આપો, મારે તો ચિત્ર દોરવું છે. એટલે અક્ષર પેન્સિલ એટલે પેન્સિલનું નામ હોય છે અક્ષર પેન્સિલ, પણ અર્ચના શું સમજે છે કે એનાથી ફક્ત સરસ લખાશે જ, એટલે એમ કહે છે કે તો બીજી આપો, મારે તો ચિત્ર દોરવું છે.